નમસ્કાર ભક્તો, તમે જોઈ રહ્યા છો Dharmik Story8 YouTube ચેનલનો એવો વિડિયો જે તમારા જીવનનું ભાગ્ય બદલી શકે છે. ભક્તો, આજે આપણે જાણીશું આખરે મુખ્ય દ્વાર પર પાણી છાંટવાનો સમય શું હોય છે અને યોગ્ય વિધિ શું હોય છે. કયા સમયે આપણે પાણી છીડવું જોઈએ? મુખ્ય દ્વાર પર પાણી છિડકાવ માટે સ્નાન કરવું જરૂરી છે કે બિના સ્નાન કર્યા વગર પણ મુખ્ય દ્વાર પર પાણીનું છાંટી શકાય છે? ઝાડુ લગાવતા પહેલાં કે પછી ઝાડુ લગાવ્યા પછી પાણી છાંટવું જોઈએ? અનેક અને પ્રશ્ન આવ્યો છે કે શું માસિક ધર્મમાં આપણે આપણા ઘરના મુખ્ય દ્વાર પર પાણીનું છાંટી શકીએ કે મુખ્ય દ્વાર પર દીપદાન કરી શકીએ? અને પાણી સાથે જ જોડાયેલો એક અન્ય પ્રશ્ન છે તમારો કે મંદિરમાં જે દરરોજ આપણે એક પાણી રાખીએ છીએ તે પાણીનું આપણે શું કરવું જોઈએ? કયા પ્રકારનો ઉપયોગ કરવો જોઈએ? શું આપણે તેને ખોરાકમાં ઉપયોગ કરી શકીએ કે પછી આપણે કોઈ છોડમાં નાખી શકીએ? તે પાણીનો ઉપયોગ કયા પ્રકારે થવો જોઈએ? અને મુખ્ય દ્વાર પર પાણી છીડવા સાથે સંબંધિત તમારો આગલો પ્રશ્ન છે કે ઘણા એવા લોકો છે જે ફ્લેટમાં રહે છે, કેટલાક એવા લોકો છે જે કિરાયાના મકાનમાં રહે છે, એક જ રૂમમાં રહે છે, તો તેમને આપણા ઘર પર મુખ્ય દ્વાર પર દીપદાન કેવી રીતે કરવું જોઈએ? પાણી કેવી રીતે છીડવું જોઈએ? એટલે કે તે કયા સ્થળને મુખ્ય દ્વાર માનીને ત્યાં મુખ્ય દ્વાર સાથે જોડાયેલા ઉપાયો કરે? તો આજનું પ્રવચન સંપૂર્ણપણે તમારા પ્રશ્નો પર જ આધારિત છે, તેથી ખૂબ મહત્વપૂર્ણ છે અને ધ્યાનથી જરૂર સાંભળો. તો તમે જાણો છો કે મુખ્ય દ્વાર પર પાણી છીડવાનો યોગ્ય સમય શું હોય છે અને યોગ્ય વિધિ શું હોય છે? તો જુઓ, જો તમે મુખ્ય દ્વાર પર પાણી છીડો છો તો તમારે ધ્યાન રાખવું છે કે પાણી તમે એક દિવસ પહેલાં જ, એટલે રાત્રે સૂતા પહેલાં એક પાત્રમાં, કોઈ પણ તમે પાત્ર લઈ શકો છો, જેમ કે તમે એક તાંબાનું પાત્ર લઈ શકો છો, તાંબાનું ના હોય તો તમે પિત્તળનું લઈ શકો છો, સ્ટીલનું લઈ શકો છો, ચાંદીનું લઈ શકો છો. જે પણ પાત્ર તમારા પાસે ઉપલબ્ધ હોય, એક લોટામાં થોડું સા ગંગાજળ નાખી દો અને તેના ઉપર શુદ્ધ પાણી ભરી દો. અને હા, ગંગાજળ ના હોય તો પણ પરેશાન થવાની જરૂર નથી, માત્ર શુદ્ધ પાણીથી જ તમે પાત્રને ભરી શકો છો. પાણીથી ભરેલા પાત્રને તમારા ઘરની રસોડામાં રાખી દો. હવે જેમ કે તમે આગલા દિવસે સવારે ઉઠીને આ પાણીનો છેડાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરશો. હવે ઘણા ભક્તોના પ્રશ્નો આવ્યા છે કે શું આપણે સ્નાન પહેલાં આ પાણી છીડી શકીએ કે પછી સ્નાન કરવું જરૂરી છે? જુઓ, મુખ્ય દ્વાર પર જે સવારે સૌથી પહેલું પાણી છીડવામાં આવે છે, જેમ કે જે રસોડામાં રાખેલું પાણી હોય છે, આ એક રીતે ઉપાય તરીકે કરવામાં આવે છે. ઘરમાં કોઈ પણ પ્રકારની પરેશાની હોય, કોઈ પણ પ્રકારના દુઃખ દર્દ રહે છે, ગરીબી હોય કે પછી કલાક્લેશ ખૂબ વધુ રહે છે, એટલે કે કોઈ પણ પ્રકારની નેગેટિવ ઊર્જા તમને પરેશાન કરે છે, ખૂબ સમયથી પરેશાનીઓમાં જ ઘેરાયેલા છો, તો એવામાં ઘરની રસોડામાં પાણી રાખવામાં આવે છે અને આ જ પાણી ઘરના મુખ્ય દ્વાર પર સવારે ઉઠીને છીડવામાં આવે છે.
આ પાણીના છેડાવથી તમારા ઘરની કોઈ પણ પરેશાની ખૂબ ઝડપથી સમાપ્ત થઈ જાય છે. ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે, કલાક્લેશથી પણ મુક્તિ મળે છે, બીમારીઓથી પણ મુક્તિ મળે છે. એટલે જુઓ, કોઈ પણ પ્રકારની માનસિક પરેશાની હોય, શારીરિક પરેશાની હોય, આર્થિક તંગી હોય કે તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ હોય, કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય, જેમ કે ઘણી વખત એવું થાય છે કે ઘણા લોકોના ઉપર ઘણા પ્રકારના ખરાબ ગ્રહ દોષોનો પ્રભાવ હોય છે, જેની વજહથી ઘરમાં પરેશાનીઓ હંમેશા બનેલી રહે છે. તો ગ્રહ દોષોના પ્રભાવથી પણ તમને મુક્તિ મળે છે. દોષ અને પિતૃદોષ પણ સમાપ્ત થાય છે. તેની સાથે જ જેમ કે ઘણા લોકોના પ્રશ્નો હોય છે કે તેમના ઉપર કોઈએ કંઈક કર કરાવી દીધું છે, તેમના પરિવારમાં કોઈ પણ પ્રકારની પહેલાં કોઈ પરેશાની નહોતી, પરંતુ અત્યારે કેટલાક સમયથી પરેશાનીઓ લગાતાર આવી જ જઈ રહી છે અને કોઈ રાહ નથી મળતી પરેશાનીથી નીકળવાની. તો કોઈના પણ કરેલા કરાવેલા તંત્રમંત્રના પ્રભાવ હોય, કોઈની ખરાબ નજરના પ્રભાવ હોય, તો પણ તમારા આ ઉપાયથી, એટલે આ એક લોટા પાણીથી તમારી પરેશાની સ્વયં જ કેટલાક દિવસોમાં નાશ પામી જાય છે. તો આ ઘરની તમામ પરેશાનીઓથી મુક્તિ મેળવવાનો રામબાણ અને સૌથી સરળ ઉપાય હોય છે, જે આપણા શાસ્ત્રોમાં વર્ણિત છે. તો તમે તમારા ઘરની રસોડામાં એક લોટા પાણી રાખો, રાત્રે ભરીને, અને પ્રત્યુષકાળમાં વહેલા ઉઠીને તે જ પાણીથી તમારા ઘરના મુખ્ય દ્વાર પર છિડાવ કરો. હવે જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે આ પાણી આપણે કયા સમયે તમારા ઘરના મુખ્ય દ્વાર પર છીડવું જોઈએ. તો જુઓ, સવારે સૂર્યોદય થવાના પહેલાં આ પાણીનો છિડાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર થઈ જવું જોઈએ. તમે ઈચ્છો તેના પછી તમે શુદ્ધ પાણીથી, એટલે કોઈ પણ બીજા પાણીથી તમારા ઘરના મુખ્ય દ્વારને ધુઓ તો પછી પણ ધોઈ શકો છો, કોઈ સમસ્યા નથી. પરંતુ આ પાણીનો છિડાવ ઘરના મુખ્ય દ્વાર પર સૂર્યોદય થવાના પહેલાં થઈ જવું જોઈએ. અને હવે જેમ તમારો આગલો પ્રશ્ન છે કે શું આપણે સ્નાન કરીને આ પાણીનો છેડાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરવું જોઈએ કે પછી બિના સ્નાન કર્યા વગર પણ કરી શકીએ? આજે આપણે પાણી છીડીએ છીએ એટલે આ એક ઉપાય હોય છે, તો તેને આપણે સ્નાન કર્યા પછી નથી કરતા. સવારે વહેલા ઉઠીએ છીએ અને ઉઠીને સૌથી પહેલું ઘરની રસોડામાં જ જઈશું. તેના પછી તે પાણીને લઈને તમે ઘરના મુખ્ય દ્વાર પર જઈશો. મુખ્ય દ્વાર ખોલીને, એટલે મેન ગેટ ખોલી દો અને તેના પછી મુખ્ય દ્વાર પર આ જ પાણીનો છીટા આપો, છિડાવ કરી દો. અને પાણીનો છિડાવ કરતા સમયે તમારા પિતૃનું ધ્યાન કરો, માતાનું ધ્યાન કરો, કારણ કે કહેવામાં આવે છે કે સવારે સવારે માં લક્ષ્મી દરેક દ્વાર પર આવે છે, બધાના દ્વાર પર આવે છે, જેમના પણ દ્વાર ખુલ્લા હોય છે.
જેમના ઘરમાં પાણીનું છિડાવ મુખ્ય દ્વાર પર થયેલું રહે છે તેના ઘરમાં તે પ્રવેશ કરી જાય છે. તો મા લક્ષ્મીનું તમારા મામા ધ્યાન કરો અને એક રીતે પ્રાર્થના કરો કે હે મા લક્ષ્મી, તમે મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા માટે તૈયાર છું. અને તેના પછી તમારા પિતરોનું ધ્યાન કરો.
કારણ કે આપણા ઘરની જે દહલીજ હોય છે ત્યાં જ પિતૃનો વાસ માનવામાં આવે છે. તો જ્યારે તમે દહલીજ પર પાણીના છીંટા આપો છો તો તમારા પિતરો ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને તેમનો આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થાય છે. તો સવારે જે તમે પાણી છીડો તે માટે સ્નાન કરવાની જરૂર નથી, બિના સ્નાન કર્યા વગર પણ કરી શકો છો. અને હવે તમારો આગલો પ્રશ્ન છે કે શું ઝાડુ લગાવ્યા પછી આપણે પાણીનું છિડાવ કરવું જોઈએ કે પછી ઝાડુ લગાવતા પહેલાં પણ પાણીનું છિડાવ કરી શકીએ? જુઓ, જેમ હું તમને પહેલાં જ કહ્યું છે, સૂતા ઉઠ્યા પછી સૌથી પહેલું કાર્ય જે તમારે કરવું છે તે પાણીનું છિડાવ જ કરવું છે. તેના પછી તમે ઝાડુ લગાવી શકો છો. પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખો, જ્યારે આપણે સૂતા ઉઠીએ છીએ તો સૌથી પહેલું બેડ પર બેસીને જ આપણા બંને હથેળીઓને જોડીને, બંને હથેળીઓને સામે જોડીને આખી હથેળી જોવામાં આવે છે. તેમાં મા લક્ષ્મીનું ધ્યાન કરવામાં આવે છે. તેની સાથે જ પંચદેવતાઓનું ધ્યાન કરવામાં આવે છે. દેવતા કોણ કોણ છે? મા દુર્ગા, ભગવાન શિવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ગણપતિ, ગજાનન અને ભગવાન સૂર્ય દેવતા. પંચદેવતાઓનું ધ્યાન આપણે આપણા હાથોમાં જ કરીએ છીએ. આપણા ઈષ્ટ દેવતાનું અને પંચદેવતાઓનું ધ્યાન આપણી હથેળીઓમાં કરી લો. તેના પછી બંને હાથ જોડીને તમામ દેવી દેવતાઓને પ્રણામ કરવામાં આવે છે અને તેના પછી આપણા હાથથી પૃથ્વીનો સ્પર્શ કરીએ છીએ, ધરતીને છૂઈને પ્રણામ કરીએ છીએ, બે વખત કે ત્રણ વખત. અને તેના પછી આપણો જમણો પગ પૃથ્વી પર રાખીએ છીએ, ધરતી પર રાખીએ છીએ. તેના પછી જ બાકીના જે તમામ કાર્યો હોય તે તેના પછી જ કરવામાં આવશે. પાણીનું છિડાવ તમે તેના પછી જ કરશો. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું હથેળીઓના દર્શન, પછી ધરતીને પ્રણામ કરો, પછી ધરતી પર પગ રાખો અને તેના પછી રસોડામાં જઈને તમારે પાણી લેવું છે અને ઘરનું મુખ્ય દ્વાર ખોલીને મુખ્ય દ્વાર પર પાણીનું છિડાવ કરવું છે. મા લક્ષ્મીનું અને તમારા પિતૃનું ધ્યાન કરવું છે. તેના પછી તમે તમારા ઘરમાં આવી જશો અને તેના પછી જે પણ તમારા રૂટીન વર્ક હોય છે, એટલે ઝાડુ લગાવશો કે પછી તમે સ્નાન કરશો, આ તમામ તેના પછી કરવામાં આવશે. અને હવે જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે જ્યારે આપણે પાણીનું છિડાવ કરીએ છીએ, શું તે જ સમયે આપણે ઘરના મુખ્ય દ્વાર પર ઝાડુ લગાવીને અને પાણી નાખીને શું આપણે મુખ્ય દ્વારની સારી રીતે સફાઈ કરી શકીએ? હા, બિલકુલ કરી શકો છો. પહેલાં તમે જે રસોડામાં રાખેલું પાણી છે તે પાણીનું છિડાવ કરી દો. તેના પછી અને પણ પાણી નાખીને, એટલે જો તમારા પાસ પાણી અને ઉપલબ્ધ હોય તો અને પાણી અને ઘરના મુખ્ય દ્વારની સારી રીતે ઝાડુથી કે કેવી પણ સફાઈ કરી શકો છો. અને ઘણા લોકોના પ્રશ્નો આવ્યા છે કે આપણે કોઈ ફ્લેટમાં રહીએ છીએ કે પછી કોઈ એવા રૂમમાં રહીએ, કિરાયાના રૂમમાં, કે આપણા પાસ એક જ રૂમ છે, તો આપણે પાણીનું છિડાવ કે પછી દીપદાન ક્યાં કરવું? કયાને આપણે આપણા મુખ્ય દ્વાર માનીએ? જુઓ, જે તમારું પોતાનું રૂમ છે કે પછી જે ફ્લેટ છે તેનું જે મુખ્ય દ્વાર છે, તમે તે જ સ્થળ પર દીપદાન કરશો અને તે જ સ્થળ પર તમારે પાણીનું છિડાવ કરવું છે.
એટલે કે જ્યાં તમારું જો એક જ રૂમનું મકાન છે, તો તમારા રૂમનું જે દરવાજો છે ત્યાં જ તમારે થોડું પાણી છીડવું છે અને ત્યાં જ તમે દીપદાન પણ કરશો. જે કે મુખ્ય દ્વાર સાથે જોડાયેલા ઉપાયો હોય છે તે તમે તમારા ઘરના, એટલે જે પોતાનું રૂમ છે તેના બિલકુલ દરવાજાની નજીક જ કરશો. પર તમારો આગલો પ્રશ્ન છે કે શું માસિક ધર્મમાં આપણે આપણા ઘરના મુખ્ય દ્વાર પર પાણીનું છિડાવ કરી શકીએ, દીપદાન કરી શકીએ? પાણીનું છિડાવ કરવા માટે માસિક ધર્મ ચાલુ હોય કે ના હોય તેને કોઈ તફાવત નથી પડતો, તમે પાણીનું છિડાવ કરી શકો છો. રહી વાત દીપદાનની, તો દીપદાન જુઓ ધાર્મિક પૂજામાં આવે છે અને ધાર્મિક પૂજા આપણે બિના શુદ્ધ થયા વગર નથી કરી શકતા, એટલે માસિક ધર્મ સમાપ્ત થયા પછી જ તમે કરી શકો છો. બાકી પાણીનું છિડાવ તમે ક્યારેય કરી શકો છો, કોઈ સમસ્યા નથી. અને હવે તમારો પ્રશ્ન છે કે શું મંદિરમાં જે આપણે પાણી રાખીએ છીએ શું તે રાખવું જરૂરી છે, અને જો આપણે રાખીએ છીએ તો તે પાણીનું શું કરવું? જુઓ, મંદિરમાં પાણી રાખવું ખૂબ જરૂરી છે. પાણી એક એવી વસ્તુ છે જેમાં તમામ પ્રકારની જે એનર્જી હોય છે તે ઓબ્ઝર્વ થઈ જાય છે. તો જે આપણે પૂજાપાઠ કરીએ છીએ, મંત્રોનો જાપ કરીએ છીએ કે ત્યાં પ્રાર્થના કરીએ છીએ, જે પણ આપણા પોતાના મનની કામના પણ કહીએ છીએ, તો તમામ વસ્તુઓ તે પાણીમાં સમાહિત થઈ જાય છે. તેથી પૂજા કરતા પહેલા ઘરના મંદિરમાં એક લોટા પાણી રાખવામાં આવે છે અને તેના પછી દીપદાન એટલે એક દીપક પ્રજ્વલિત કરી દેવામાં આવે છે.
આ અગ્નિ અને પાણીનું એક પ્રકારે બેલેન્સ પણ થઈ જાય છે અને આ જ કારણે શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં એક લોટા પાણી પણ હંમેશા હોવું જોઈએ અને દીપક પણ પ્રજ્વલિત કરવો જોઈએ. તો હવે આ પાણીનું કરવું શું જોઈએ? જુઓ, આપણે પાણી રાખીએ છીએ, સવારની પૂજામાં રાખીએ છીએ, એટલે સવારે જે આપણે પૂજા કરીએ છીએ, પ્રત્યુષકાલીન પૂજા, તે સમયે પાણી રાખવામાં આવે છે અને તે પાણી આપણે આગલા દિવસે ઉઠાવીએ છીએ. એટલે જ્યારે તમે આગલા દિવસે પૂજા કરવા જાઓ, સ્નાન વગેરે કર્યા પછી, તો તમે તે પાણીને ઉઠાવો છો. સૌથી પહેલું તો તે પાણીનો ઉપયોગ સાંભળો. તમે તમારા ઘરના તમામ રૂમોમાં, એટલે આખા ઘરમાં તે પાણીનું છિડાવ કરો છો. આનાથી તમારા ઘરનું શુદ્ધિકરણ થઈ જાય છે. કારણ કે તે ખૂબ જ પોઝિટિવ એનર્જીથી ભરપૂર પાણી હોય છે. તે પાણીનું છિડાવ કરવાથી કોઈપણ પ્રકારની નેગેટિવ ઉર્જાનો પ્રવેશ તમારા ઘરમાં નથી થતો. કોઈપણ પ્રકારની પરેશાની તમારા ઘરમાં હોય, જો તમે નિયમિત તરીકે તે પાણીનું છિડાવ કરો તમારા ઘરમાં, તો નિશ્ચિત જ તમે પરેશાનીઓથી મુક્તિ પામો છો કે આ કરાયેલા તંત્રમંત્રના પ્રભાવથી મુક્તિ પામો છો. તેનો ઉપાય તમે કરી શકો છો. જેમ કે ઘરમાં કોઈ બીમાર છે તો તમે આ પાણીને તે વ્યક્તિને પીવા માટે આપી શકો છો. અને આ પાણી આટલું પાવરફુલ હોય છે કે આ પાણી પીવાથી મોટીથી મોટી બીમારીઓથી, એટલે લાંબી બીમારીઓથી પણ ધીમે ધીમે રાહત મળવા લાગે છે. ઘણી વખત થાય છે ને કે તમારા લોકોના પ્રશ્નો આવે છે કે દવા તો આપણે કરી રહ્યા છીએ, પરંતુ દવા આપણે લાગતી જ નથી, દવાનો કોઈ પ્રભાવ જ જોવા મળતો નથી. તો એવા જો તે પાણીને પીવા માટે રોગીને આપવામાં આવે તો ખૂબ સારી દવાઓ કામ કરવા લાગે છે. અને જેમ કે પરિવારમાં જો ખૂબ વધુ કલહ ક્લેશ રહે છે, હંમેશા આપસમાં સમન્વય બને જ નથી, આપસમાં દરેક વાત પર મતભેદ થાય છે, તો પરિવારના તમામ સભ્યો આ પાણીમાંથી જો થોડું થોડું પીએ છે તો ધીમે ધીમે વિચારોમાં પરિવર્તન આવવા લાગે છે.
પોઝિટિવ વિચારો બધાના થવા લાગે છે અને આપસમાં સમન્વય થવા લાગે છે. કલહ, ક્લેશ અને મતભેદ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. અને મંદિરમાં લાખેલા પાણીનો આગલો ઉપાય શું છે? જુઓ, જો તમે કોઈ દુકાન કરો છો, કોઈ વ્યાપારી સ્થળ છે તમારું, તો દરરોજ આ પાણીમાંથી થોડું સારું પાણી લઈ જઈને દુકાન પર, વ્યાપારી સ્થળ પર છિડાવ કરો છો. આનાથી તમારી દુકાન, તમારું કામ ખૂબ સારું ચાલે છે. એટલે કોઈપણ પ્રકારની પરેશાની તમારા વ્યાપારી સ્થળ પર નથી આવતી. કારણ કે જેમ હું તમને કહ્યું છે, આ જે પાણી હોય છે તે ખૂબ પાવરફુલ હોય છે, ખૂબ પોઝિટિવ હોય છે. તો આ પાણીના કરવાથી ખૂબ સારી પરેશાનીઓ સ્વયં જ સમાપ્ત થઈ જાય છે. જેમ કે જો તમારી દુકાન પર કોઈની નજર લાગી છે, ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે આપણા કામને કોઈએ બાંધી દીધું છે, એટલે કોઈની ખરાબ નજર એવી લાગી ગઈ છે કે પહેલાં તો દુકાન ખૂબ સારી ચાલતી હતી, હવે નથી ચાલતી, તો તમે આ ઉપાય કરી શકો છો. નિશ્ચિત જ ખૂબ જલ્દી તમને પરેશાનીઓથી મુક્તિ મળે છે અને દિન દુગણી રાત ચાર ગણી તમારા વ્યાપારમાં તરક્કી થાય છે. અને મંદિરમાં રાખેલા પાણીને તમે તમારા ઘરની રસોડામાં ખોરાક બનાવવામાં, પીવામાં પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ ખોરાક બનાવવામાં ઉપયોગ ત્યારે જ કરો જ્યારે તમારા ઘરમાં બિલકુલ સાત્વિક ભોજન બને છે. એટલે લસણ પ્યાજ જો તમારા ઘરમાં બને છે તો ખોરાક બનાવવામાં આ પાણીનો ઉપયોગ નથી કરી શકાય. પછી તમે આ પાણીને થોડું થોડું પરિવારના સભ્યો મળીને ગ્રહણ કરી શકો છો અને બચેલા પાણીને તમે તમારા ઘરમાં છોડોમાં નાખી શકો છો. તો જુઓ, એવું નથી કે મંદિર પર રાખેલું પાણી બીકડું થાય છે, કોઈ કામનું નથી. ખૂબ સારા ઉપયોગો આ પાણીના થાય છે. જો આપણે યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો આપણા જીવનની ખૂબ સારી પરેશાનીઓનું સમાધાન માત્ર તેને એક લોટા પાણીથી આપણે કરી શકીએ છીએ. તો ધ્યાન રાખો કે મંત્રોથી અભિમંત્રિત પાણી ખૂબ મહત્વપૂર્ણ હોય છે, ખૂબ શક્તિશાળી હોય છે અને આપણા ઘરના મંદિર પર રાખેલું પાણી દેવતાઓનો આશીર્વાદ હોય છે, કારણ કે આખા સમરે તે દેવતાઓ પાસે હોય છે. દેવતા ત્યાં રહે છે તો તે પાણીમાં દરેક પ્રકારની શક્તિ સમાહિત થાય છે, જે કે પોઝિટિવ શક્તિઓ હોય છે. અને આ પાણીનો ઉપયોગ જો આપણે યોગ્ય રીતે કરીએ છીએ, એટલે તેને પીવામાં કરીએ છીએ, ખોરાક બનાવવામાં કરીએ છીએ, ઘરમાં પાણીનું છિડાવ કરવામાં કરીએ છીએ, તો આનાથી આપણી સમસ્યાઓનું સમાધાન થાય છે. અને જો કોઈ પણ કાર્ય નિયમિત તરીકે, એટલે દરરોજ કરવામાં આવે તો તેનો આપણે લાભ પ્રાપ્ત થાય છે. ક્યારેક તો નિશ્ચિત જ તમને તેટલો લાભ દેખાતો નથી, પરંતુ જો તમે નિયમ બનાવી લેશો કે દરરોજ તે જ પાણીથી ઘરમાં છિડાવ કરવું છે, ઘરમાં દરેક વ્યક્તિને થોડું થોડું પીવા માટે આપવું છે, બચેલા પાણીને છોડોમાં નાખી દો, દુકાન પર છીડી દો, તમારા ઘરના વ્યાપારી સ્થળ પર છિડાવ કરો, બાળકોની પુસ્તકોમાં, તમારા ઘરની તિજોરીમાં, દરેક જગ્યાએ આ પાણીનું છિડાવ કરો અને નિયમિત તરીકે કરો. આ ચમત્કાર તમને નિશ્ચિત જ જોવા મળશે. એ જ રીતે જે રસોડામાં રાખેલું પાણી હોય છે તેનું છિડાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરો તો તેનો પણ તમને લાભ ખૂબ જ ઝડપથી દેખાશે.
પરંતુ તેને તમારા રૂટીનમાં સામેલ કરવું પડશે. દરરોજ નિયમ મુજબ આ કાર્ય કરવું પડશે, ત્યારે જ તમને લાભ જોવા મળશે. અને હા, ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે મંદિર પર જે રાખેલું પાણી હોય છે, તો જ્યારે આપણે આગલા દિવસે ઉઠાવીએ છીએ તો તેમાં ઘણી વખત કેટલીક વસ્તુઓ પડી જાય છે, કીડા મકોડા પડી જાય છે, કારણ કે ખુલ્લું હોય છે. તો શું આપણે તેને ઢાંકી શકીએ? હા, બિલકુલ ઢાંકી શકો છો. જ્યારે તમે પૂજા કરો છો સવારના સમયે, તો જ્યાં સુધી પૂજા કરી રહ્યા છો, જ્યાં સુધી મંત્રોનું ઉચ્ચારણ કરી રહ્યા છો, ત્યાં સુધી પાણી ખુલ્લું રાખો અને તેના પછી જેમ કે તમે પૂજા પરથી ઉઠો છો તો તે પહેલાં પાણીને કોઈપણ પ્લેટથી કે કટોરીથી ઢાંકી દો. પછી જ્યારે તમે આગલા દિવસે તે પાણીને ઉઠાવશો તો બિલકુલ શુદ્ધ અને સ્વચ્છ પાણી તમને મળશે અને તે પાણીનો ઉપયોગ તમે તમારા કોઈપણ કાર્યમાં કરી શકો છો. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને હમણાં જ પ્રેસ કરી દો. બધા દર્શકોને ખૂબ ખૂબ આભાર.